અમુક માણસ છે ને એ નવરો નહીં હારો, જોકે કોઈ માણસ નવરો નહીં હારો. નવરો બેઠો નખો જ વાળે, એ પોતાનું તો વાળે, બીજાનુંય વાળે. એટલે નવરા માણસ છે એ નવરું મન રહે એનું, નવરું મન છે એ ભૂતનું કારખાનું છે. એમાં નવા નવા વિચાર આવે ને જેમ ભૂતની કલ્પનાઓ આવે એવી એને કલ્પનાઓ આવે. એક ભાઈ હાવ નવરો બેઠો હતો, બેઠા બેઠા એને ગમે એ વિચાર આવ્યો. શું કર્યું, મોબાઈલ હાથમાં લીધો. પછી મોબાઈલ લઈ અને એણે એક હાવ અજાણ્યા નંબર ઉપર ફોન કર્યો, જઈને જેને કોઈ દી લેવા નકર દેવા. ફોન કર્યો એટલે સામેથી ઉપાડ્યો, ઓલા ભાઈએ ઉપાડ્યો કોઈ. એ કે બોલો બોલો. તો કે સુધરી જાઓ, સુધરી જાઓ, તમારી અમને બધી ખબર પડી ગઈ છે. આટલું બોલીને ફોન કાપી નાખ્યો. હવે તે પછી ઓલા ભાઈએ 10 ફોન આને કર્યા, 15 મેસેજ કર્યા, પણ ઉપાડે બીજા. એટલે ઓલાને ધંધે લગાડ્યો, હાવ આંધરી રમી ગયો મારો દીકરો.